મોતીભાઈ ને ફોન તો કરવા દે, હજુ આયા નથી. હાલો, હા મોતીભાઈ, ઓ આપણે અહીંયા ભજન રાખ્યા હે. હોવા તમારે ગાવાના ભજન. આજથી તમે આવજો અને આપડે ઓલા ભૂરાભાઈ ને, જગાભાઈ ને અને કાળુભાઈ ને બધાને લેતા આવજો. હા, ભૂલતા નહીં હો. હા તો આવો. એ હા, આવે છે આવે છે. ઓ સાધન તો આવે હો, મને નક્કી જ લાગે.
અરે ગફુરભાઈ, એ ભગવાન, એ ભગવાન.
આવો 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 આવો
આવો.
આવો.
વરસાદ શું કઈ વચ્ચે પડ્યો છે?
વરસાદ.
હા, વાત જવા દો. બ્યો બ્યો બ્યો, એ ભગવાન, એ
બેહો બેહો જગાભાઈ બેહો.
વરસાદે તો હેરાન હેરાન કર્યા હો. હા,
કેવા બહુ હેરાન નહીં કર્યા ને?
અરે શું વાત કરો હો, માંડ સાધન તો નેહર્યું છે.
એટલે આ વરસાદ અમને બહુ છે.
અમે કેવું છે, આ તો હવે અમાવાસ્યા હતી અને ભજન નું તમારું વાયક આવ્યું એટલે અમારે આવવું પડે ને, દર વર્ષે વર્ષ આવતા એટલે. હે શું કેવું?
વાત સાચી, આપવું પડે હો.
એટલે અમને આજે તો આનાકોની કરતા હતા, પણ મેં કીધું ના ના, હેડો ને આપણે જોઈએ.
ના ના, બધે કીધું તું.
એટલે ભજનમાં અમે તો શું છે, જો અત્યારે દાડે નહીં તો રાતે પણ ગયા વગર રહેતા નથી. આ અમારના ભજન અમને બહુ વાલા લાગે એમ.
ના ના, એ સારું કે.
આવતા તો ખરી, પણ વરસાદ આવ્યો એટલે પછી અમે થોડી ગાનાગાની કરતા હતા, બાકી તો આવતા હતા.
એટલે આ વરસાદ તો હતો, હું રહી જાય તો સારું, પણ હજુ ઘણો રહેતો નહીં વરસાદ.
હવે માણસો આપણે હે ને ભાઈ, આપણા ટીમના જે હોય એ આપણે તૈયારી કરી રાખો આપણી રીતે. જેમ કે આજ ગફુરભાઈના ઘરે ભજન છે, બરાબર? એટલે એમને મોજ આવી જો આવવી પડે, આપણને મજા આવવી પડે, બરાબર છે ને?
બરોબર.
અરે મોતીભાઈ, તમારા ભાઈ ચમ ના આયા?
હવે
આપણે દર વર્ષે ઈ તમારા ભાઈ આવતા હોય, હાલ ફેર આયા નહીં, કઈ કારણ હશે કે?
એમે કેવું છે કે એમને ભજનમાં હવે રસ ઉઠી ગયો, બરાબર? અને એ અમારાથી થોડા દોઢા હેડે છે.
એટલે પેલા ભૂડું તમે ભજન લઈને આવતા ને જબર તાલ કરતા હું.
હોવે હોવે. અરે ભજન ના તો જબ્બર રસિયા હતા, સમજ્યા?
હા, અને ભજન તમારું ઉપડે ને એટલે રમાવડી જાય.
અરે એક નંબર. હવે ગફુરભાઈ, એમાં એવું છે કે થોડો પીવામાં વધી ગયા છે ને એટલે નહીં આયા.
હા
પછી હું જ નહીં લાવ્યો, વળી માથાકૂટ કરવી, ભજન બગાડો એના કરતા કોઈ
હા, એ વાત સાચી. ભજન આપડે બગડે એના કરતા એ સારું કર્યું આમ તો.
હાલ તો તમે હવે હે ને તૈયારી કરો, હું ઘરે હે ને ચા પાણી નો ઓર્ડર આલતા
હા હા, તમે કહીને આવજો ફટાફટ. હા હા
ફટાફટ હમણાં આવું અને પાણી પાણી પીવું નહીં તો લેતા આવું.
હા, કરશું એક હાથો ફટતા આવજો ને.
એ હારું હારું.
હલો, આપણે હે ને આપણી રીતે તૈયાર કરી રાખો, બરાબર? એ આવે ને તો ભજન ચાલુ થાય. આપણે હે ને વાયર બાયર બધે કમ્પ્લીટ કરી દીધા.
Complete complete complete.
હાલો હાલો હાલો, કશું વાંધો નહીં. ગફુરભાઈ આવે ને તો ભજનનો રંગ તા લેવો લઈ નાખીએ આમ. એમને એમ થવું જોઈએ કે ના ના માણસો ભજન ગાતા. આપણે બધું થઈ ગયું ને કમ્પ્લીટ?
હા, કમ્પ્લીટ તૈયાર થઈ ગયું હવે.
ગફુરભાઈ આવે એટલે આપણે હાથ તૈયારી કરી નાખીએ, એટલે આપણે પછી પાછું બીજે ભાઈ જ થયો.
હા મોતીભાઈ,
હોય હોય જવાનું.
આવો આવો, લાવ લાવ પાણી લાવ.
હાલો પાણી વાણી પીવો.
અમે હે ને ગઈ ગઈ અને ગરું હે ને બેહી ગયું થોડોક, એટલે હવે થોડો પાતળો જાડો ને તો કઈ કહેતા નહીં હો.
ના ના, આપણે કઈ ખાલી ભજન ગાવાના હે તમારે.
હા, પાણી પી લો ફટાફટ, પછી ચાલુ કરીએ.
જગા ભાઈ લો પાણી.
શિવજીને ભજી લે ભલા,
તમે નહીં લીધો તો મેલ લીધો.
ના ના, એ કઈ વચ્ચે ના આવવું પડે ભાઈ.
એ શિવજીને ભજી લે પ્રાણિયા. ભગત બેહો ને, ભજન ચાલુ કરું છું. બોલો સતગુરુ દેવ મહારાજ કી જય.
આજની જય.
કે
અલ્યા મોતીભાઈ, તમે કેમ અલ્યા વેવરો રાખો હવે મારા હિન હુવે જ ને તે.
આયા તમે? ઓહો,
આયા આયા.
હવે એક કામ કરો, આયા હોય ને જો ભજન વાપરવા જ હોય ને તો અહીં બેસી જાય. જો વ્યવરો રાખવાનું કારણ એ છે કે તમે હે ને પીવા યાર જતા રહો અને ભજન ભાવમાં આપવું હોય ને તો પીવાનું વ્યસન એવું કઈ ના હોય. બેહો હેઠા બેહો તમે.
તો તમારે મન કહી દેવાય કે અમે તમને નહીં લઈ જતા.
એટલે હા, આ વાત ના ના સાચી હતી. તમે યાર પીવો અને ભજનમાં જો ડખા કરો તો ગરધણીને સારું ના લાગે ને.
અને તો તમારે પેલા જોઈ લો તો પેલા ભીધો તો કે નતો ભીધો. આ તો હું હજી તો હું ઘરની બહાર નહીં રહ્યો, તારે તમે ગાડી ચાલુ કરીને મેલ દીધી.
એમાં શું કહ્યું ભાઈ, તમને ખબર હે?
હા,
આ મોતીભાઈ કે એને પીવાનું ચાલુ કરી દીધું અને કે પીવાના રીતે વળગી ગયા હે કે
ના ના ગફુરભાઈ, એવું કશું નહીં. હાર્યો હવે મારાથી વેવરો રાખે હે.
એવું હે.
હું એ સમકે હે ને, અરે અમને જેવું કરો મેં પેલા તો એવું ના કરતા.
એટલે તમે હાથમાં પીતા નહીં ને કઈ?
નહીં કશું પીતા. આ તો હે ને હવે જનતા બોલાવા વધારે આવે ને એટલે મન મેલી મેલી જતા રહી જાય એકલા ને એકલા.
એટલે મોતીભાઈ આવું આમ ના કરાયો, એ તમારો ભાઈ ક્યાં બધું
અને પેલા ના આવતા ને એટલે બધા ઓર્ડર, એટલે અમે બધા હંગે જતા. હવે તો ઘણા બધા ઓર્ડર આવવા માંડ્યા ને, એટલે આરે એકલા ને એકલા નાહી જાય છે.
એટલે એમે કેવું ગફુરભાઈ, મને એક દી લાગ્યું એવું, અને આ છે ને એના પગ ફગતા હતા ને એટલે મને એમ થયું કે ભજનામાં પૈસા ટકો આવે એટલે આ છે ને પીવા વર્ગી ગયા.
મને એવું લાગ્યું તું.
શું કે અમને એક દી બાસ આવતી હતી મોટામાં.
હોય હોય, આપણે વાયકમાં ગયા હતા ને તારે મને એવું લાગ્યું હતું.
હવે ઈ તો ઓલો ડોહેલો ભીધેલો આવ્યો હતો ને મારી પાસે, તે મારો ઓય રાશી લો બોલો મોઢું.
એવું હતું.
હું એટલે બાસ આવતી હતી.
તો હશે, કઈ ખબર નહીં.
હવે આપડા ભાઈ પીવા વાળાને જો કેવા જઈએ
અને
એટલે મોતીભાઈ આમાં હે થોડોક વાંક તમારો કહેવાય હો.
ખોટું લાગે.
તારે કહું તો
એટલે
હાલો કાંઈ
પૂછવું તો
જાણ્યા પૂછ્યા વગર.
વાંધો નહીં, અત્યારે ભગવાન.
સારું હેડો હવે.
અત્યારે ભગવાનનું નામ લઈને કરો.
હા,
કાંઈ વાંધો નહીં, હાલો કર નાખ.
આપણે હવે ભજન ચાલુ કરવાના હે.
બોલો ગણપતિ બાપાની
હા
એ
હે. હેલો મારો સાંભળો રણુજનરા, હુકમ કરો તો પીર જાત્રાય જાય, મારો હેલો સાંભળો રણુજનરા, હાજી રે મારો હેલો સાંભળો રણુજનરા.
વાહ વાહ,
મેં જો થોડોક હે ને ગરું પકડી જઈ ને એટલે હવે થોડોક જાડો ને
પાણી વાણી પીવડે ને બહુ.
એટલે અમે પાછો ઉજાગરો હતો રાતનો, એટલે ભજન ગામ થોડીક તકલીફ પડે, ખોટું ના લગાડતા તમે, બરાબર?
ના ના, મને લગી ખોટું નહીં લાગે.
અરે આ ગફુરભાઈ, તમારે ને ગરમ પાણી લાવવાનું હતું, ઠંડુ પાણી નહીં.
એવું હતું તો વેલા કીધું જ મોતીભાઈ, તો ગરમ પાણી મેલતો.
હું
એટલે ગરમ પાણી તારે કોકના ગરમ બારી દેવા છે મૂર્ખા.
અમે તમારો ક્યાં અવાજ સારો છે, ખબર તો છે, કાગડા જેવો અવાજ છે. તો શું કરવા બોલો.
એટલે અવાજ તો હું અને ખરેખર ઉજાગરો રાતનો હે ને, ગાવા જતો આખી રાત, એટલે જાજો જાડો આવે, બરાબર? તો કઈ વાંધો નહીં, આપણે ભજન તો ગાવું પડે ને
કાંઈ નતો, આપડે ગગા ભાઈ ભજન હારા ગયા એમ તો.
એમ ને.
હા,
ના એમ નહીં હાલી.
હવે હું પેલા ગાતો, હવે હે ને એ બંધ કર્યું.
હે તું સામે ફરે છે ઉમંગમાં ઉમંગમાં.
એટલે હું ત્યાં ઊંઘામાં ફરું તો તું અમે ત્યાંનો હાથ લોબો કરે છે.
અલ્યા કર્યા ને કર્યા ને ડખા ચાલુ કર્યા.
એટલે પણ ભજન ગાય, ભજન ગાય.
એટલે ના ના, ઈ ચાના આમ હાથ આમ કરે છે.
તો ગગાભાઈ એક્ટિંગ એવી છે એમની.
એટલે એક દી ઓમ હોય, આ તો ઓમ કરે માર હોમે.
એટલે એ આ મૂર્ખા ભજન તો મારે ગાવ ને.
એટલે હું ચાને ટની મારા હેડ્યો એમ મન કો.
તો ટળી નાખતો શું
એટલે આ ભજન પેલા સાંભળ પછી તું મને કહે.
હા ગો પણ હેડો હું જોઉં.
હે તું સાને ફરે છે ઉમંગમાં, હે ઉમંગમાં, તર દેવું ભાડાના મકાનમાં.
એટલે એ કાર્ય તો તું ભાડાના મકાનમાં જ રહે, કઈ નહીં એકલો હું રહેતો.
એ
અલ્યા ગગા ભાઈ ભજન હે.
લે ભજન.
એટલે ના પૂરા ભાઈ યાર મને કે હે
ભજન દેખા
અરે
એટલે ગગા ભાઈ તમે ભાડાના મકાન મારો હો.
હુએ
ઓહો તારી, એટલે તમે અમે લાંબો હાથ કે કઈ ગઈ.
એટલે ગફુરભાઈ યાર મારે વેવતો રાખે હે.
એટલે તમે જે ભજન તો પૂરું વાપર્યો, એટલે તમે કઈ સમજાવો ને આમને સમજાવો
એ ગગા ભાઈ, એટલે એવું ના હોય.
અને
ના કરે, તારી મારો મગજ જોઈ જાય એક તો
પણ
અને લ્યા ગફુરભાઈ, તમે શું સડાવા કરો છો?
ઉજાગરો હે.
એટલે સડાવા નહીં કરતો, પણ વળી આ તીન આવે ને
તાને વળી હાથ મારી સામે લાવે છે.
પણ એનો હાથ તો આમ જાય છે તો શું થાય એમાં શું હે પણ?
ના
એટલે મોદી બધો હાથ આમ રખાય, આમ રખાય.
તો પણ આમ હાથ રાખશે, તમે કહો કે મારું કહો તો
અને ગગા ભાઈ આપણે ભજન કરવા આવ્યા.
તાને
મને કાંઈ નહીં વાંધો, તમે મને મારા સામે જે હાથ લાંબો કરો ને મને કાંઈ ફેર નહીં પડે.
તમે તો પણ હાલો ચાલુ
અરે આ ગફુરભાઈ બીજું કઈ નહીં વેવલો રાખે યાર.
હા
ચાલુ કરો હવે હેડો.
જી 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 જી. એ ગોવિંદ કહે તું ચેતી જા જીવડા, જવાના દિવસો હવે આવી ગયા ટુકડા, તારે
હા
એટલે કોને હે જવાના વળી દિશા
ભાડાના મકાનમાં.
મને સમજાવી લેજો, સમજાવી લેજો.
પણ હવે શું હે તમારે?
એ કે તમે જવાના દિવસો આવી ગયા એમ કહો મને.
અલ્યા પણ ભજન હે મૂર્ખા.
તો મારે આમ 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 હાથ કરી રહી.
હા ગગા ગગા
અલ્યા
ગગા ભાઈ, ભજનમાં તો તમે શાંતિ રાખો ઘડી.
હવે હું ઉઠી જઈશ.
આપણે ગગા ભાઈ ભજન ગાય હવે ઘડીક વાર.
ચેક કરો તો મારી નહીં આવ્યો ને, ચેક કરો.
ગમે તાર મારું જ નામ લે હારે.
એ ઉભો તો નહીં
અરે કહું તો હું ધેસીને આવ્યો હશે, પોટલી બે મારીને આવ્યો હશે.
હું નથી પીને આવ્યો ગુરુ વરી,
નહીં નહીં લાગતું નહીં, જેમ કે પેલું હોય ને તો આમ ના બોલ.
નહીં પીને આવ્યો ગફુરભાઈ, તમે હાસા મોણા હું કે તાને
તો પણ ભજન મેં તો વાત કરે લાંબા હાથના હાકોટા ને પરગાન ડિસ્કો કરતા તારે મજા આવે વાત કરે.
અને
પણ તમે તાના ઓમ ઓમ વાત કરો અડધી કલાક.
હા
એ ગગા ભાઈ તમારે ભજન વાપરવા કે નહીં વાપરવા ઈ કહો.
ના ઉઠી જાય વાત કરે.
નકર જતા રહો અહીં. હાલો હાલો ગમે હાલો, મારા સામે હાથ ના કરતા
નકર
હા તો
હું
જો હવે એને એવું થયું તો પણ હું ઉઠીને જતો રે.
થાય વાત કરે. હા તો બધું
ના ના એવું કઈ નહીં, તો ગગા ભાઈ આવતા રહે અહીં.
અને
ગગા ભાઈ ભજન ગાય આમ.
ના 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 ના, હું જતો રહીશ હવે તો, હું કંટાળ્યો હવે અમે.
તો તને આવડતું તું ભજન ક્યાં હે છે?
મને ભજન નહીં આવડે એટલે કે બીજો ચાર નો
એ ગગા ભાઈ,
પેટી ને હે ને, પેટી ને અડતો ને પેટી હે ને ખાલી 25,000 ની તો પેટી આવે વાત કરે.
એટલે શું લાય તમારી વળી.
એટલે આનું સંગીત એમ સંગીત ના સુર મેં જારી હેતી હે.
અલ્યા એ
હા તબલો હજી તમે ફાવી નહીં જોવો અવાજ જો
એ તબલું ભલે માથું સડાયું મેલ ને આય કે તારું તબલું
તારે ઓની લેડીઝ પબ્લિક હે ને તમારે ઓર્ડર આલે.
મોતીભાઈ આપણે ભજન ચાલુ કરો.
એ ગગા ભાઈ શાંતિ રાખો, શાંતિ રાખો.
એ હવે લ્યા શાંતિ દારો, નકર હવે ઉઠી જઉં હું.
હાલો તમે આમ હાથ ના કરતા નહીં.
ના ના એ જગાભાઈ કઈ જવા નહીં, જાય જવા નહીં, ભજન ચાલુ.
તો પછી ભજન નું કરો, નકર હવે હું જઉં.
ચલો ચલો કરો.
ના ના ચાલુ કરો ગગાભાઈ હવે તમે.
ના હું ના
કે કાનુડાનો માંગુ આવ્યો રાધાજીની સાથે, રાધા રાણીના માત પિતાએ શરત પાડી ના, તારો યા કાર્યો ને એમાં
જો જો જગા ભાઈ, પાહુ મારું નામ લીધું અમને, પાહુ મારું નામ લીધું.
જા જા જા.
ભજન ગાવા દો ને ભજન ગાવા દો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ કાળું પાહુ હાથમાં આવી ગયા તા.
હવે ગગા ભાઈ, તમને ભજન આવડે હે?
ના.
તો પછી સાના મના બેહી રહો, બાકી આગળ ભજન ગાવા બેહી જો.
કઈ નઈ, હું ઓલી બાજુ જતો રહીશ હું. તમે જાનો આ બાજુ આ બાજુ કરીને કાર્યો કાર્યો કહો એટલે
ના કાકા ભાઈ, એમ ના, તમારે ભજન તો ગાવા જ પડશે.
કાંઈ નહીં, હું જો એને ઉભો થઈ જાઉં.
હું હે ને આ પેટી લઈને ઉભો થઈ ગઈ, તમને કહી દઉં પેલા.
હું જો ઉભો થઈને જતો રહું. હવે જો આ બાજુ હાથ આવે હે કે નહીં, અને હવે આ મકા હાથ આવે ને તો હાથ ભાજી નાખવાનો.
હા,
હું આ મેં કહી દીધું તમને બાહુ,
તારે છે તો એટલે આ મગજ નું તે તો મારું દહીં કરી નાખ.
તમે મારું દહીં કરી
અલ્યા બંધ થો હવે, ભજન ગાવાનું શું કરવાનું?
એ શાંતિ રાખો કાકા ભાઈ, શાંતિ રાખો.
કરો હવે સારું. હું જોઉં
અલ્યા મોતીભાઈ હવે શું કરવાનું?
મારા ભજન માં હે ને રંગ માં ભંગ ના પાડતો ને ઘણો મજા નહીં આવજો, તને કહી દે. હોય
હવે હે ને કાગડા જેવું કે કે ના કરતો અને સોનો મોનો બેઠો રહેજે.
તો એને કેજો માં હવે હાથ લાંબો ના કરે, ના 10,000 નું તબલું માથા માર્યો.
પણ હાથ તો ગમે એના સામે લાંબો થાહે.
તે ઓમ ઓમ જ ચાલના કરતા હતા.
ભજન મેં હે ને ભજન મેં લાંબા તો આડાવરા થાય.
હા તો હવે તું એને બેઠો
અને જો હવે મારું મગજ સટકાયો ને તો પેટીમાં ઘોડામાં છોડી હું પતાવી દઉં.
અલે આપણે એ માથાકૂટ નહીં કરવાની, ભજન ગાવાના.
હા, તો ભજન મેં તો આવ્યો છું, પણ આ મૂર્ખો ચોથી આવ્યો મારો ભજન.
એ કાકા ભાઈ, કઈ શાંતિ રાખો ને.
અરે આપણને અરે ગમે ત્યાં જો હાથ ઓમ જ થાય એનું.
હા બસ, હવે બંધ થઈ જાઓ,
બંધ તો.
પાપ તારું પ્રકાર, પાપ તારું પ્રકાર,
વધારે કઈ નહીં. મોતીભાઈ, હવે તમે ભજન ચાલુ કરો.
હવે ભજન ચાલુ કર દો હેડો.
પાપ તારો એ પ્રકાર જાડેજા, ધર્મ તારું સંભાર રે, તારી બેડીને ગુડવા નહીં
વગાડો વગાડો.
ઓલા જો માં હામ પાછો હાથ લાંબો કરે હે
દેવું.
અલ્યા એ પણ તું એના સામું શું લેવા તાકે જ છે?
તમે યાર હા
તો તાકવું તો પડે જ ને. ગમે ત્યાં જો મારા હાથે લોમ કરે. હવે ઓમ કરો ને તો
એટલે હવે ભજન ગાવાનું ખૂબ બંધ કરવાનું હોય.
ભજન તો ગાવાનું છે.
ગફુરભાઈ,
એ શાંતિ શાંતિ. હું
આના હે ને મગજમાં આ ખાઈ ગયો. હાલ પ્રસાદ બરસાદ કઈ લાવ્યા ને તો લેતા આવો અને પ્રસાદ ખાવા દો.
હા, એ કઈ શાંતિ રાખો, હું પર્સન લેતો, બધા તો પર્સન લેતો હો.
આજો
હવે બહુ બોલતા નહીં.
એટલે ગૌરભાઈ આને લેટવા પ્રસાદ ના તો.
એ ગગાભાઈ, હવે જ્યાં આયા હો ખાના મોના બેહી.
પ્રસાદ તો ખાવો પડે ભગવાન નો વાત કરે.
બાર ગોમ આયા હે અને આબરૂ કાઢીશ નહીં હવે, નકર હું તો ઉઠી જઉં હું.
એટલે આપણને ઓલા મારા હાથે મારા સામું જો માથું લાંબો કરે ત્યાં ના.
ના હું હવે ઉઠી જઈશ, હવે નહીં બેહવાનું. જો તાર સોનું મોનું બે હોય બે, નકર હું ઉઠીને હવે ઘરે જતો રહીશ.
હવે હું કઈ નહીં બોલો, ડાયરેક્ટ માથામાં માર દે.
હાલો મોતીભાઈ.
સતગુરુ મારા તારણ,
ના સોનું મોનું બે.
ના ના
હા, આટલા તો મારા ઘણે હો.
એ મોતીભાઈ, માપ રાખો, માપ રાખો.
એ લેટવો છે.
એક એક જ હોય, એક એક જ હોય પ્રસાદ.
લ્યા મોતી ભાઈ શું ભૂડું તમે આબરૂ કાઢો હો.
અરે તમ તાર જેટલા ખાવ એટલા ખાજો.
હા ભાઈ,
ના, પ્રસાદ કેવાય, થોડો થોડો જ લેવાનો હોય, બધા ભાગમાં આવે
હાલો લઈ જાઓ તમ તાર.
એટલે ભૂરા ભાઈ લેટવા હારે
જ
આબરૂ કાઢી હવે તો.
લેટવા.
એટલે ભલા માણા આ ગરું થોડુંક બેહી ગયું તું કદાચ આમ અવાજ ને અરે એમ.
હાલો જગા.
હવે હું એમ તો કદી પ્રસાદ લેતો નહીં, પણ આજ તમે બધા ભેગા હો ને એટલે
પાછા તો લેવી પડે.
હારું મેલી આવ, બીજી ઘરમાં મેલી આવ તમે ત્યાં જોઈ
હું ના ના તમે તો અહીં કોઈને ખાવી હોય પાછી
ના ના મોડા તો ખાવ તમે તો મેલી આવજો.
એમ કહું.
હોવા ના તો હું ભજનમાં ઘણું પછી ખાવાનું જેવું થાય ઘડી ઘડી.
હોવે.
એવું એમ
અમાર મોતીભાઈ પાસે લેટવા બહુ હે.
લેટવા બહુ ચડા બહુ ભાવે પાછા એમને.
લેટવા બહુ
હોવે.
એટલે ભજનમાં જાતા ને એને હારું હારું જાય ભગવાનના ધામ મેં હોય. તમારા જેવા ભિખારી કરી શું હોય થોડી?
હું મારે અહીંયા હાલું નહીં કઈ,
હા આલુ ને અમે આવે કોણ તારા ઘરે અહીંયા.
મને ખબર કે તું લેટવો એક નંબર નો.
હા હા ભિખારી જેવા આવ.
કા જગા ભાઈ
વાત સાચી, આમ તો હે ને લેટવો તો હે.
કેવું આવતો પેલી લુમના ઉપર લીધે આવી
આખી લૂમ લઈ લીધી એટલે એવું કરાય. આ હોય તો બાર ગોમ ભજન ગાવા આયા હ, અને આમનું આમ તો આપડી આબરૂ કાઢી.
તાને આપણું ગાડી જ ને ભૂંડું.
તારે
તમે ત્યાં ચો ત્યાં ભજન અમે વાત કરો હો.
હા, પણ ના ખાવાનું હોય બહુ.
ત્યાં એમને ઘોઘરા ના હાલે આમ કરે વાત કરો.
હા, પણ એમ નહીં તો હમેલા માણસને કેવું લાગે કે આ તો ભૂસ્યા આયા,
એ વાપરવા જ બેઠા હોય ભજન કલાકાર કીર્તન ને તો હારો હારો છીનો હમણાં પ્રસાદે લાવશે તમે.
શું ધૂળ વાપરવા બેઠા હોય.
એટલે કે આપણે એક જ પ્રસાદ ના ખાવાની, બીજી આરે પરસમાં દેવાની હોય પ્રસાદ.
અને વાપરવા બેઠા હોય એટલે એમને હાવ ભિખારી ના કરવાનો હોય પ્રસાદમાં જ.
તાને
તો તમને હું હમણાં થોડી ખબર પડે. એને ધર્મ કરવા બેઠા હોય, આપણે ખાઈએ તો એમનો ધર્મ આવે ને.
એક એક ખાને એમાં ધરમ તો આવી જાય.
ઓ હા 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 હા
તાને ગામમાં કોઈ બીજે હાલે તો એમને એના ધરમ વધારે મળે.
બંધ થવો.
બે ગફુરભાઈ
રાગ આવી ગયો
હા
હવે તો કમ્પ્લીટ રાખ આવી ગયો.
એવું એમ ને?
હવે
હવે કઈ ઝઘડા નહીં ને?
ના ના
ના ના,
હા તો બરોબર. ભાઈ આ ડખા ના થાય.
હોવે હોવે. સારું હેડો, કરો ભજન ચાલુ કરો.
એ જન્મ્યો તો જેલમાં, માણ્યો તો માલમાં. અરે દુનિયાના ખેલમાં લેજો અમારી સંગમાં. તમારો દેવા દ્વારકા વાળા એને ગાયું ચરાવતા ભાર્યો, મારો ગાયું નો ગોવા. મારી ભેળો છે ભગવાન, પછી શેની રે ફિકર.
વાહ વાહ મોતીભાઈ.
હવે મારે ભજન હે ને, મને રાધા કૃષ્ણ બહુ પ્રિય છે, સમજ્યા?
હા તે અમારે ભગવાન તો મોટા મોટા.
એટલે મારું ભજન મેં આની દખો પાડ્યો તો મારે પહેલે હે ને ભજન ગાવું જો હે.
હા, ગઈ નાખો.
ગાઓ ગાઓ.
જી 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 કે રાધા રાણી નો કાનુડાનું માંગુ આવ્યું રાધાજીની સાથે.
રાધા રાણીના માત પિતાએ, રાધા રાણીના માત પિતાએ તરત પાડીના કે તારો યા કાર્યોને કે મારી.
જો જો જગા ભાઈ કર્યું આય જો એના જેવું.
પણ શું હે હવે?
આ પાછું એના જેવું કર્યું.
મારા ભજનની પથારી ફેરવી નહીં.
અરે તું દર ખેલા મને કેમ ગાળ્યો કે તું ખુદ ગાળ્યો હે?
ના અલ્યા, આરે મારા ભજન મેં ચારની વાત નો આ તો હમણે મેલી ધડબા.
અરે નાહી ગયા. અલ્યા, તારે
જ્યારે એટલે તો તને હું ભજન લઈને
ચારનો કહું હું કે મારા સામે હાથ ના તો મારા સામે હું હાથ જતો રે ના કરતા.
હા, ઉપડે હું તો હવે નથી.
અલ્યા એ
ના, ના, હવે ચારનો મારા સામે હાથ લાંબો કરાય કરતા.
એ મોતીભાઈ
ઉભા રહો જગાભાઈ, ઉભા રહો, ઉભા રહો, મારી વાત સાંભળો હવે. અમને મોતીભાઈ ગાધ્યા હે ને, અમને ભજન ગાવા બિહાડો.
આમને બેહાડો.
ગગાભાઈ, તમારે બે ઉપર જો
અરે અમને ભજન ગાતો તો આવડે.
આ ગાજી અમે જોઈએ જેવા ભજન ગાઈ. બે બે ભાઈ.
અને જો ગગાભાઈ, ભજન હારું ના ગાયું ને તો લેવાના દેવા થઈ જાય.
ગઈ નાખું.
હા, ગઈ નાખો. હાલો હાલો.
અવાજ તો આવે છે પણ હવે કેટલો અવાજ કાઢવો તારે?
હવે થોડો વધારવાનું કોણ?
એટલે થોડોક અવાજ વધારે હોય એટલું ફૂલ મેલ દે.
ફૂલ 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 ફૂલ. બસ હવે મારું જુઓ કે હેજી રે.
એડો હવે આપણે એડો નહીં મેળવે.
અલ્યા, આ હું હે આ ભજન હે? ઓલા હતા એ બધા જતા રહ્યા અને અમારા મોતીભાઈ જતા રહ્યા.
એ હારું જ ભજન હતું.
તમે આ ભજન કહો, આવું ભજન કહો તમે.
અલા, ભજન હારું, તમને હારું ના લાગ્યું.
ખરેખર આ ગગો ભાઈ આય ને મારા આખા ભજન ભજન બગાડ્યા. હવે હું કરું આમનું?